માં વોર્ડ નંબર ત્રણ ના માજી નગર સેવક દ્વારા સ્વખર્ચે રોડ રસ્તાઓ રિપેર કરી લોકચાહના મેળવી રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં હાલ ચોમાસાની સીઝનને લઈ વરસાદી પાણીથી રોડ રસ્તાઓ બિસ્માર થયા હતા ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પર પાણી ભરાઈ જવાની ખૂબ જ સમસ્યાઓ ઊભી થઈ રહી હતી અને લોકોને તેમજ વાહન ચાલકોને અવરજવર કરવામાં ખૂબ જ તકલીફો ભોગવવી પડી રહી હતી ત્યારે ઉપલેટા વોર્ડ નંબર ત્રણ માં પણ રસ્તાઓ અને પાણીની ખૂબ જ મોટી સમસ્યા ઊભી થઈ રહી હતી જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ અહીંના સામાજિક આગેવાન અને માજી નગર સેવક હરપાલસિંહ જાડેજા અને ચંદ્રપાલસિંહ જાડેજા ને રજૂઆત કરતા આ વિસ્તારમાં તેઓએ પોતાના સ્વખર્ચે તમામ રસ્તાઓ પર પથ્થરની કાંકરી નાખી રસ્તાઓ રિપેર કર્યા હતા આ પરિવાર દ્વારા વર્ષોથી આવા સેવાકીય કે કર્યો થઈ રહ્યા હોય અને ગમે ત્યારે દરેક કુદરતી આફતો કે બીજી અનેક સમસ્યાઓમાં તેમની સેવા અટૂટ હોય જેથી સ્થાનિક લોકોમાં પણ તેમને ખૂબ જ લોકચાહના મેળવી છે અને લોકો તેમને ખૂબ ખૂબ અભિનંદન આપી રહ્યા છે રિપોર્ટર અરશીભાઈ આહીર ઉપલેટા હું શંકર ગોહિલ ગામ ઉપલેટા અમારે વોર્ડ નંબર 3 માં દર વર્ષ દર વર્ષને એમ કાદવ કીચડ થાતા અને ગમે સમસ્યા આવતી પાણીની કે ગમે અને રોડ રસ્તા કાચા હોવાથી અમારા જાડેજા ને બાપુ આ કાદો કિચડ યુદ્ધ ના ધોરણે નાખીને અને રોડ રસ્તા સાજા કર્યા છે અને દર વર્ષે અમારા પાણીનો આવો અવોનવો પ્રશ્ન બને છે ગમે ત્યાંથી પાણી આવી જાય છે પાણી કોઈ વાર વાર પરથી કોઈ પાણી અમને કઈ દેતા નથી એટલે અમે બાપુને જાણ કરી બાપુ રાતના દિવસે અમને ફોન ના માધ્યમથી અથવા

અમે હડપાલ બાપુસિંહ ને જાણ કરી ને ગાળો કિચડ થતો તો એના લીધે અમને કાકરી પાતરી દીધી અને એના લીધે અત્યારે કામગીરી ચાલુ જ છે અમારો પ્રશ્ન બધો સોલ્વ થઈ ગયો એ સિવાય નો લોકડાઉન માં કે બે હજાર એકવી માં પાણી આવ્યું હતું ત્યારે પણ અમને બધી મદદ કરી પછી લોકડાઉન માં પણ એની ટાઈમ અમને ગમે ત્યારે જે જરૂર પડતી હતી એ જરૂર પણ અમને પૂરી કરી